સુરતમાં વસ્તીમાં વધારો થતાં પ્રાથમિક સુવિધામાં વધારાને લઈને મહાનગરપાલિકા દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. લોકોના આવાગમન માટે સુવિધા ઊભી કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ માસ ટ્રાન્સપોર્ટેશનને હજુ વધારે તેના વ્યાપ વધારવામાં સફળતા મળી રહે છે. શહેરમાં ચોકથી જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ TP number 30 Vaishnodevi height સુધી રૂટ શરૂ કરવામાં આવ્યો છે. આ રૂટ શરૂ કરવાને કારણે અનેક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખાનગી વાહનોમાં ચૂકવવામાં થતા ભાડામાં રાહત મળશે. મહાનગરપાલિકા પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા સિટી બસને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી.
આજે સુરત મહાનગરને બીઆરટીએસ દ્વારા સિટીલિંક બસ, એ બસ શહેરની ચારે બાજુ જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવો વિસ્તાર, વિકસિત વિસ્તાર, અહીંયા મુખ્યત્વે જહાંગીરપુરા, જહાંગીરાબાદ આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો બની રહ્યા છે, ખૂબ લોકો રહેવા આવી રહ્યા છે. ત્યારે આ એક વડકલા મુકામે આવાસમાં પણ લોકો ખૂબ મોટા પ્રમાણમાં, લગભગ 24 બિલ્ડિંગ, એક બિલ્ડિંગમાં 112 લોકો, તો ખૂબ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા રહેણાંક વિસ્તારમાં લોકો આવી ગયા છે ત્યારે બસની સગવડ મળે એના માટે સુરત મહાનગરપાલિકા દ્વારા જે આપણી બીઆરટીએસ છે એ સિટીલિંક બસનો અહીંથી આજે શુભારંભ થઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં જેમ મુંબઈની અંદર કહેવાય ને કે લોકલ ટ્રેન એક જીવાદોરી છે, તેમ આ બસની સેવા એ ગુજરાત સરકાર અને મહાનગરપાલિકા એ લોકોની જીવાદોરી છે. લગભગ દરરોજ 25 લાખથી વધુ મુસાફરો ગુજરાતમાં બસમાં મુસાફરી કરે છે, જેને કારણે એક સ્થળેથી બીજે સ્થળે જવું ખૂબ સરળ બને છે. દરેક પાસે મધ્યમ વર્ગ, સામાન્ય મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ, સામાન્ય ગરીબ વર્ગ, એ લોકો પાસે વ્હીકલ નથી હોતા. તો ત્યારે આવા સમયે એક સ્થળેથી બીજે સ્થળે જવા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે અભિનંદન આપીએ કે સૌથી પહેલાં બુલેટ ટ્રેન એનું કામ ચાલી રહ્યું છે. અનેક પ્રકારની ટ્રેનો સુરતને મળેલી છે. એરપોર્ટ પણ આપણું ડોમેસ્ટિક હતું, આજે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ આપણે મોદી સાહેબે બનાવ્યું. જે પ્રમાણે બસની સેવા જે છે એ ગુજરાત સરકારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં બસની સેવામાં પણ ખૂબ વધારો કર્યો છે અને મહાનગરપાલિકા એ પણ આ સિટી બસનો ઉપયોગ અને સાથે સાથે ખાસ તો હવે આપણી મેટ્રો ટ્રેન એ પણ બે ફેઝમાં, એટલે પ્લેન દ્વારા, ટ્રેન દ્વારા બસ દ્વારા એક સામાન્ય માણસને બીજે સ્થળે, એક સ્થળેથી બીજે સ્થળે જવું હોય તો આ બધી મુસાફરી કરવાનું સહેલાઈ બનશે, સરળ બનશે, સસ્તું બનશે. અને મને લાગે છે કે 21મી સદીમાં, આધુનિક યુગમાં, ખૂબ ઝડપી યુગમાં આ સેવા એ અનિવાર્ય અંગ બની રહેશે એમ કહીશ તો કંઈ ખોટું નથી. ફરીથી આજે સુરત મહાનગરપાલિકાએ જે નવા વિકસિત વિસ્તાર છે ચારે બાજુ શહેરની, એ વિકસિત વિસ્તાર બીઆરટીએસના રૂટમાં સામેલ કરીને દરેક જણને એમાં લાભ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો ખાસ કરીને આજે સુરત મહાનગરપાલિકા, બીઆરટીએસ અને એના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠેનો પણ આભાર માનીએ કે જેમણે અમારી લાગણીને માન આપીને તુરંત બહુ ટૂંકા સમયમાં અહીં આ બસની સેવા ઉપલબ્ધ કરાવી છે. તો ફરીથી એકવાર મહાનગરપાલિકા અને બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈનો પણ હૃદયપૂર્વકનો આભાર માનું છું.